નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અને સમગ્ર શિક્ષા વડોદરા કોર્પોરેશન અંતર્ગત એલિમકો ઉજ્જૈન, ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા દિવ્યાંગ વિદ્યાર્થીઓના સાધન સહાય વિતરણ કેમ્પનું આયોજન, જેમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત તમામ શાળાઓના દિવ્યાંગ વિદ્યાર્થીઓને સમગ્ર શિક્ષા આઈડી શાખા અંતર્ગત સાધન સહાય યોજના હેઠળ એલિમકો ભારત સરકાર દ્વારા સાધન સહાયનો લાભ મળે તે માટે વર્ષ ત્રેવીસ ચોવીસ એસેસમેન્ટ કેમ્પ કરવામાં આવેલ. તે કેમ્પમાં હાજર રહેલ તમામ દિવ્યાંગ વિદ્યાર્થીઓને એલિમકો ઉજ્જૈન, ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા વ્હીલચેર, ટ્રાઇસિકલ, કાનનું સાંભળવાનું મશીન, શ્રવણ યંત્ર, A D L kit, C P chair, Braille kit વગેરે જેવા ચોવીસ પ્રકારના જુદા જુદા અંદાજિત અઢાર લાખ રૂપિયા જેવી રકમના સાધન સહાય વિતરણ. આ કેમ્પમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના માનનીય અધ્યક્ષ શ્રી નિશિતભાઈ દેસાઈ સાહેબ, માનનીય ઉપાધ્યક્ષ શ્રી અંજનાબેન ઠક્કર, માનનીય શાસનાધિકારી શ્રી શ્વેતાબેન પારગી તેમજ સભ્ય શ્રી આદિત્યભાઈ, સભ્ય શ્રી શર્મિષ્ઠા મેડમ, કિરણભાઈ, જિગ્નેશભાઈ પ્રીક સાહેબ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના તમામ સભ્યશ્રીઓ ઉપસ્થિત રહી દિવ્યાંગ બાળકોને તેમના જીવનમાં કોઈ પણ પ્રકારની જરૂરિયાત મુજબની સાધન સહાય તેમજ અન્ય શૈક્ષણિક સહાય પૂરી પાડવા માટે કટિબદ્ધ છે અને તે મુજબ તેમને વિતરણ કરવામાં આવશે. તેમજ સદર કેમ્પમાં આવનાર તમામ વાલીશ્રીને સરકારશ્રીના તમામ લાભો તેમજ તેમના જીવનમાં જરૂરી ઉપયોગી તમામ શૈક્ષણિક સામગ્રી તેમજ છે વોકેશનલ જેવી અન્ય વિષયો પર વાલી તાલીમ પણ આપનાર છે. બ્યુરો રિપોર્ટ હઝરત ખાન સાથે જગદીશભાઈ ઓડ, વડોદરા.